સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મલેશિયાના પ્રવાસે જતા પહેલા પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, બંને દેશ વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા તેઓ આતુર છે. ભારત અને અમેરિકાએ વચગાળાના વેપાર કરાર માટે માળખાની જાહેરાત કરતું સંયુક્ત નિવેદન જાહેર કર્યું. ભારતીય રિઝર્વ બેન્કે ચાલુ નાણાકીય વર્ષમાં વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર સાત પૂર્ણાંક ચાર ટકા રહેવાનો અંદાજ મૂક્યો. ભારતીય તટરક્ષકે અરબી સમુદ્રમાં આંતરરાષ્ટ્રીય તેલ દાણચોરીના એક જૂથનો પર્દાફાશ કર્યો. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાન પાસેથી સામાન કે સેવાઓ ખરીદતા દેશ પર નવા કરવેરા લાદવાનો આદેશ જારી કર્યો. અને આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજે ભારત અમેરિકા વચ્ચે મુંબઈમાં મેચ રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે તેઓ મલેશિયાના પ્રધાનમંત્રી અનવર ઇબ્રાહિમ સાથે ચર્ચા કરવા અને બંને દેશ વચ્ચે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા માટે આતુર છે. મલેશિયાની બે દિવસીય મુલાકાતે જતા પહેલા પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું કે તેઓ સંરક્ષણ અને સુરક્ષા સંબંધોને વધુ ગાઢ બનાવવા, આર્થિક અને નવીનતા ભાગીદારી વધારવા અને નવા ક્ષેત્રમાં સહયોગને વિસ્તૃત કરવાનો લક્ષ્ય રાખશે. તેમણે મલેશિયામાં ભારતીય સમુદાયને મળવાની ઉત્સુકતા વ્યક્ત કરી, જે વિશ્વના સૌથી મોટા ભારતીય સમુદાયોમાંના એકનું પ્રતિનિધિત્વ કરે છે, જેની સંખ્યા લગભગ ત્રીસ લાખ છે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા પ્રતિનિધિ.
आज के कार्यक्रम का प्रमुख आकर्षण प्रधानमंत्री narendra modi का भारतीय समुदाय से संवाद होगा। सेलामत दतांग मोदी जी कार्यक्रम में लगभग पंद्रह हजार लोगों के शामिल होने की संभावना है, जहां प्रधानमंत्री का भव्य और उत्साहपूर्ण स्वागत किया जाएगा। Mines International Exhibition and Convention Centre में आयोजित इस कार्यक्रम में नृत्य प्रस्तुतियों से लेकर गायन कार्यक्रमों तक सांस्कृतिक झलक देखने को मिलेगी। दुर्गेश भदौरिया, आकाशवाणी समाचार, कुआलालंपुर।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે છત્તીસગઢના જગદલપુરમાં ભવ્ય આદિવાસી સાંસ્કૃતિક મહોત્સવ બસ્તર પાંડુમ બે હજાર છવ્વીસનું ઉદ્ઘાટન કર્યું. આદિવાસી વારસાના સાંસ્કૃતિક સંગમ તરીકે પ્રખ્યાત આ મહોત્સવ સોમવાર સુધી ચાલશે. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે જણાવ્યું કે આ ક્ષેત્રમાં માઓવાદી પ્રવૃત્તિઓમાં મોટો ઘટાડો થયો છે.
चार दशकों तक ये क्षेत्र माओवादी से ग्रस्त रहा था। इस कारण यहाँ के निवासियों ने अनेक कष्ट झेले। सबसे ज्यादा नुकसान यहाँ के युवाओं, आदिवासियों और दलित भाई बहनों को हुआ है। भारत सरकार की माओवादी आतंक पर निर्णायक कार्रवाई और परिणाम स्वरूप वर्षों से व्याप्त असुरक्षा, भय और अविश्वास का वातावरण अब समाप्त हो रहा है। माओवाद से जुड़े लोग हिंसा का रास्ता छोड़ रहे हैं, जिससे नागरिकों के जीवन में शांति लौट रही है।
ભારત અને અમેરિકાએ એક વચગાળાના વેપાર કરાર માળખાને પૂર્ણ કરવાની જાહેરાત કરતા બંને દેશને લાભ થશે. ભારત અમેરિકાએ સંયુક્ત નિવેદનમાં જણાવ્યું છે કે આ માળખું બંને દેશની વ્યાપક વેપાર કરાર વાટાઘાટો પ્રત્યેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે, જે ગયા વર્ષે તેર ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી narendra modi અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા શરૂ કરવામાં આવી હતી. સાંભળીએ એક અહેવાલ.
कि भारत अमेरिका के सभी औद्योगिक, खाद्य और कृषि उत्पादों पर शुल्क या तो हटा देगा अथवा कम करेगा। इनमें सूखे अनाज, पशुओं के चारे के लिए लाल जवार, मेवे, ताजे और प्रसंस्कृत फल, सोयाबीन तेल, शराब और स्पिरिट तथा अन्य उत्पाद शामिल हैं। अमेरिका भारतीय सामानों पर अठारह प्रतिशत का शुल्क लगाएगा, जिनमें वस्त्र और परिधान, चमड़ा और जूते, प्लास्टिक और रबड़, जैविक रसायन, घरेलू सजावटी सामान, हस्तशिल्प उत्पाद और कुछ मशीनरी शामिल है। सुपर्णा की रिपोर्ट के साथ समाचार कक्ष से मैं मुकेश कुमार बल।
પ્રધાનમંત્રી narendra modiએ ભારત અમેરિકા વચગાળાના વેપાર કરાર માળખાને ખૂબ સારા સમાચાર ગણાવ્યા. તેમણે બંને દેશ વચ્ચેના સંબંધને મજબૂત બનાવવા વ્યક્તિગત પ્રતિબદ્ધતા બદલ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર પણ માન્યો. સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે આ માળખું બંને દેશ વચ્ચે વધતી ભાગીદારી, વિશ્વાસ અને પ્રગતિશીલતાને પ્રતિબિંબિત કરે છે. શ્રી મોદીએ કહ્યું કે ભારત અને અમેરિકા નવીનતાને પ્રોત્સાહન આપવા પ્રતિબદ્ધ છે અને આ માળખું રોકાણ અને ટેકનોલોજી ભાગીદારીને વધુ ગાઢ બનાવશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભારત અમેરિકા વચ્ચેના વચગાળા વેપાર કરારને ભારતની આર્થિક યાત્રામાં એક સીમાચિહ્નરૂપ માળખા તરીકે ગણાવ્યો. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી સિંહે કહ્યું કે આ કરાર નિકાસ તકોને નોંધપાત્ર રીતે વિસ્તૃત કરશે, શ્રમ સઘન ક્ષેત્રોને મજબૂત બનાવશે, ઉચ્ચ ગુણવત્તાવાળા રોકાણને આકર્ષિત કરશે અને મોટા પાયે રોજગારીનું સર્જન કરશે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે આ વેપાર કરાર મજબૂત ભવિષ્ય તરફ બે મહાન રાષ્ટ્રની સંયુક્ત પ્રતિબદ્ધતા પર આધારિત છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે આ કરારથી ખેડૂતોને સંપૂર્ણ સુરક્ષા મળશે. અમેરિકાના રાજદૂત સર્ગિયો ગોરે ભારત અમેરિકા વેપાર કરાર પર સંયુક્ત નિવેદનને લઈને રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને પ્રધાનમંત્રી narendra modiની પ્રશંસા કરી. તેમણે બંને નેતાઓના નેતૃત્વ અને દ્રષ્ટિકોણને દ્વિપક્ષીય સંબંધોમાં એક નવો તબક્કો ગણાવ્યો. દરમિયાન અમેરિકાના વેપાર પ્રતિનિધિ જેસી જેમિસન ગ્રીરે સંયુક્ત નિવેદનની જાહેરાતનું સ્વાગત કર્યું. તેમણે જણાવ્યું કે આ કરારનો ઉદ્દેશ વેરા અને બિનવેરા અવરોધોને દૂર કરવાનો અને ભારતના વિશાળ બજારને અમેરિકાના ઉત્પાદનો માટે ખોલવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ભારતીય રિઝર્વ બેન્કે ચાલુ નાણાકીય વર્ષમાં વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર સાત પૂર્ણાંક ચાર ટકા રહેવાનો અંદાજ મૂક્યો છે. ડિસેમ્બરમાં આ અંદાજ સાત પૂર્ણાંક ત્રણ ટકા હતો. આ અંદાજ વૈશ્વિક વેપાર અનિશ્ચિતતાઓ અને નાણાકીય બજારની અસ્થિરતા છતાં સતત સ્થાનિક માંગ દર્શાવે છે. રિઝર્વ બેન્કે એમ પણ જણાવ્યું કે નાણાકીય વર્ષ એટલે કે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં પ્રથમ ત્રિમાસિક ગાળામાં છ પૂર્ણાંક નવ ટકા અને બીજા ત્રિમાસિક ગાળામાં સાત ટકાનો વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દરનો અંદાજ છે. સરકારે જણાવ્યું છે કે બેટી બચાવો બેટી પઢાઓ યોજના ફક્ત એક નીતિગત પહેલ નથી, પરંતુ હવે તે એક રાષ્ટ્રીય ચળવળમાં પરિવર્તિત થઈ છે. તેને સરકારી એજન્સીઓ, સમુદાયો, મીડિયા અને સામાન્ય જનતા સહિત વિવિધ હિસ્સેદારોનો ટેકો મળ્યો છે. મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ ગઈકાલે લોકસભામાં જણાવ્યું કે જન્મ સમયે દર હજાર છોકરાઓ પર છોકરીઓનો ગુણોત્તર બે હજાર ચૌદ પંદરમાં નવસો અઢારથી વધીને બે હજાર ચોવીસ પચીસમાં નવસો ઓગણત્રીસ થયો છે. ભારતીય તટરક્ષકે દરિયાઈ આઈસીજી હવાઈ નેટવર્ક આધારિત કામગીરીમાં આંતરરાષ્ટ્રીય તેલ દાણચોરીના એક જૂથનો પર્દાફાશ કર્યો છે. આ જહાજોએ સંઘર્ષગ્રસ્ત કેટલાક દેશમાંથી મોટા પ્રમાણમાં સસ્તા તેલ અને તેલ આધારિત કાર્ગોની દાણચોરી કરવાની પદ્ધતિ વિકસાવી હતી. આ કામગીરીમાં ખુલાસો થયો હતો કે દાણચોરો ટેન્કરમાં ગેરકાયદે કાર્ગોનું પરિવહન કરી રહ્યા છે. મુંબઈથી લગભગ સો નોટિકલ માઇલ પશ્ચિમમાં પાંચ ફેબ્રુઆરીએ ત્રણ શંકાસ્પદ જહાજોને અટકાવવામાં આવ્યા બાદ ગઈકાલે આ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાન પાસેથી સામાન કે સેવાઓ ખરીદતા દેશ પર નવા કર લાદવાનો આદેશ જારી કર્યો છે. તેમણે કહ્યું છે કે તેનાથી અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા, વિદેશ નીતિ અને અર્થતંત્ર મજબૂત બનશે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખના કાર્યાલયે જણાવ્યું કે અમેરિકા ઈરાનનો પરમાણુ કાર્યક્રમ, બેલિસ્ટિક મિસાઇલ કાર્યક્રમ અને આતંકવાદને સમર્થન મધ્યપૂર્વમાં અસ્થિરતાનું સર્જન કરી શકે છે. ભારત અને શ્રીલંકાની સંયુક્ત યજમાનીમાં આઈસીસી પુરુષ ટી ટ્વેન્ટી વિશ્વકપ બે હજાર છવ્વીસનો આજથી આરંભ થઈ રહ્યો છે. આ ટુર્નામેન્ટ આગામી આઠ માર્ચ સુધી ચાલશે, જેમાં વીસ આંતરરાષ્ટ્રીય ટીમો બંને દેશોના સ્ટેડિયમમાં પંચાવન મેચોમાં ભાગ લેશે. પહેલી મેચ કોલંબોમાં સિંહાલી સ્પોર્ટ્સ ક્લબ ખાતે રમાશે, જ્યાં પાકિસ્તાનનો મુકાબલો નેધરલેન્ડ સામે થશે. વર્તમાન વિજેતા ભારત આજે મુંબઈમાં વાનખેડે સ્ટેડિયમ ખાતે અમેરિકા સામે પોતાની મેચ રમશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ અંડર નાઇન્ટીન ક્રિકેટ વિશ્વકપ વિજેતા ટીમ, ટેકનિકલ સ્ટાફ અને પસંદગી સમિતિ માટે કુલ સાત કરોડ પાંચ લાખ રૂપિયાના રોકડ પુરસ્કારની જાહેરાત કરી છે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મલેશિયાના પ્રવાસે જતા પહેલા પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, બંને દેશ વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા તેઓ આતુર છે. ભારત અને અમેરિકાએ વચગાળાના વેપાર કરાર માટે માળખાની જાહેરાત કરતું સંયુક્ત નિવેદન જાહેર કર્યું. ભારતીય રિઝર્વ બેન્કે ચાલુ નાણાકીય વર્ષમાં વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર સાત પૂર્ણાંક ચાર ટકા રહેવાનો અંદાજ મૂક્યો. ભારતીય તટરક્ષકે અરબી સમુદ્રમાં આંતરરાષ્ટ્રીય તેલ દાણચોરીના એક જૂથનો પર્દાફાશ કર્યો. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાન પાસેથી સામાન કે સેવાઓ ખરીદતા દેશ પર નવા કરવેરા લાદવાનો આદેશ જારી કર્યો. અને આઈસીસી ટી ટ્વેન્ટી વિશ્વકપમાં આજે ભારત અને અમેરિકા વચ્ચે મુંબઈમાં મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.